હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં જશો. તો ફ્રેન્ડ, આપણે આજે પહોંચી ગયેલા છીએ મહાદેવપુરાની અંદર અને તમારી અંગાથી હું શેર કરે કે કઈ રીતે પાટાનું કામકાજ ચાલી રહેલું હોય. તો પાટા ઉપાડવાનું કામકાજ ચાલી રહેલું હોય તો તમારી અંગાથી હું શેર કરવાનું. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે કઈ રીતે પાટા ઉપાડવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો જુઓ, તો જે જરૂર પ્રમાણે જે પાટા ઉપાડે, તો તમે જોઈ લો કે કેટલા પાટા ઊંચા ઉપાડેલા, કારણ કે જે જરૂર પ્રમાણે એ વસ્તુ કે પાટા આ લેવલના અંદર ઉપાડવા જોઈએ તો એ રીતે ઉપાડવાનું કામકાજ ચાલી રહ્યું. તમે જોઈ લો કે કઈ રીતે કામકાજ ચાલુ. તો તમે નીચે જુઓ કે જેક મારેલું હો અને એનાથી પાટા ઊંચે કરવાનું કામકાજ ચાલી રહેલું હો. તો આપણે નીચે ઉતરી જઈએ તો તમારી અંગાથી હું શેર કરું કે કઈ રીતે પાટા ઉપર લેવલની લિંગનું કામકાજ ચાલી ચાલે છે. તો જો જેક્સથી ઊંચું કરશે તો આગળ જશે. અને તમે જોઈ શકો છો કે પાછળ પણ જે આ થોભલાનું કામકાજ ચાલુ છે અત્યારે હાલ, જે એના અંદર જે માલ નાખવાનું કામકાજ ચાલ ચાલે છે. તો આટલા પાટા ઊંચા થયેલા છે. તો ફ્રેન્ડ, ફાઇનલી વિજાપુરથી આંબલિયાસણ સુધીનું જે પ્રોજેક્ટ છે એ બહુ ફાસ્ટ રીતે કામકાજ ચાલુ છે અત્યારે હાલ. અને જે એમના જે સાહેબો એમને આપણે વાત કરેલી તો એ સાહેબોનું એવું કહેવું છે કે દિવાળી પહેલ પહેલાં જે જે ચેકિંગ કરવાનું આવે છે એ વસ્તુ કરવાની છે રેલ ઉપર.
તો દિવાળી પહેલ પહેલાં આપણે વિજાપુરના માટે એક ખુશ ખબર રહેવાની છે, જે ગજબની રહેવાની છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ગજબનું લેવલિંગ અત્યારે ચાલે છે. તો ફ્રેન્ડ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.